Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? જય હિન્દ, જય મહાદેવ. તો આજે વળી પાછું આપણે જવાનું છે કોલેજે, કેમ કે આપણે એટલા દિવસ સુધી જે કામ કર્યું થોડું ઘણું દેખાડવાનું હોય અને સાઇન મરાવવાની હોય, એક એ કામ છે. અને પછી એક જગ્યાએ બીજી જગ્યાએ જવાનું છે બેંકના કામ માટે. જો એ ભાઈ મળે તો મળશું અને પછી આવીને ઘરે બી આવશું. પછી તો આપણું કામ હોય ત્યાં સુધીમાં આપણે બીજું અત્યારે કામ એ છે કે આપણે એક વિડીયોનું કાલે શૂટિંગ કરી નાખ્યું, મતલબ કે આપણું જે મેઇન ચેનલ બીજી છે કોલી જે રિવ્યૂવાળી એમાં, અને એક અત્યારે કરું છું બસ. તો જે લોકોએ નથી ચેનલ હજુ સુધી જોઈ, જાઓ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો જોતા રહ્યો. હાલો તારે મળીએ તમને આગળ. થઈ ગઈ હું એનું આપણે જવાનું હતું કોલેજે આજે, અને મેડમે આજનું શેડ્યુલ કેન્સલ કરી નાખ્યું. તો હવે પાછું આપણે જવાનું છે Project બનાવવા. તો કેટલા આજે લેટ જવાનું છે, કેમ કે કોલેજ જવાનું પ્લાનિંગ હતું, બધું કેન્સલ થયું તો બધું આ ડોળું થોડું ભેળવાઈ ગયું. એટલે 3 વાગ્યા છે, એટલે 3 ક્યાં 2 વાગ્યા છે અને 3 વાગ્યે જવાનું છે. ત્યાં સુધી આપણે અત્યાર સુધી આપણું કામ કરતા હતા, મતલબ કે આપણે Project પહેલાં જે સેમિનાર બનાવવાનો છે, સેમિનારની પીપીટી બનાવી નાખી અને હવે જમી લેવી અને પછી મળવી તમને. ચાલો સારું, હાલો તાર મિત્રો, હવે આપણો ટાઈમ થઈ ગયો છે જવાનો આપણા કામે. તો હળવા હળવા નીકળવી આપણે. અને ફોનમાં થોડું ઘણું ચાર્જિંગ ઓછું હતું તો કરી લીધું ફૂલ, અને હળવા હળવા હાલતા થઈ તડકાના. ચાલો હવે મિત્રો, કદાચ લેટ થતું હોય ને અમુક, તો એ બધું સારા માટે જ થતું હોય. જો લેટ થયોના કારણે બે ફોન આપણે ફૂલ થઈ ગયા ને આપણે બે લઈ જઈ શકશું. જોકે આપણે કામ હોય છે બેનું તે ત્યાં પ્રોજેક્ટમાં જરૂર પડે છે બે ફોન. એટલે હવે લઈને ચાલો હળવા હળવા નીકળી જઈએ. તડકાના બહાર કેટલો તડકો છે ગાઈઝ, ફૂલ તડકો છે બહાર ફૂલ. પણ આપણું કામ છે, આપણે જવું તો પડશે. હવે તડકામાં મારી સિવાય કોઈ શેરી નહીં દેખાતું, જો કોઈ નહીં દેખાય, ખાલી પડી શેરી હાવ. કોણ તડકાનું નીકળે છે મારી સિવાય? નવરું નવરો નહીં, આપણું કામ છે. તડકો છે મિત્રો બહાર ભયાનક. શિયાળા કરતા ઉનાળા કરતા અત્યારે શિયાળામાં વધારે હોય ને એવું લાગે.
આજ મિત્રો બસ ભટકાણી, ખબર નહીં, ગજબની ગરમી થાય છે, કેમ કે આજ બધું બંધ છે, એસી બેસી બધું બંધ છે ને, ગજબની ગરમી થાય. મિત્રો, આપણે બસ બદલી નાખવાની છે, કેમ કે બહુ ગરમી થાય બહુ. પાછળ હાલી આવે 13 નંબર બીજી તે. હવે બીજી બસમાં બેસી જાય, ગરમી ન થાય થોડી ઘણી એમને. એને હાળે આગળ ઊભી રાખી, ઈ હાળો નાંગ છે. સારું રાખી તો ખરી, નકર હાળા એ હારવાની ઓલી થી ને આગળ જતી હોય ને એટલે હાળા ઊભી ન રાખે ને જવા દે. ખબર નહીં એમને હું દુશ્મનાવટ કાઢવી છે આપણી હારે. કાંઈ નહીં, અમે મસ્ત છે. લ્યો, જોયું? એમાં બધું બંધ હતું, ગરમી બહુ થતી હતી એટલે બદલી ગયા. લ્યો ભાઈ, હવે ઉપાધિ નહીં. હવે ભલે પોણી કલાક થાય પહોંચી, ભલે તો ગરમીમાં મરી જાય. જો, આવા તડકાનું નીકળાય ગાડી લઈને? લ્યો, અત્યારે જુઓ મિત્રો, આટલું આપણું Project નું કામકાજ થઈ ગયું છે અને હજુ એમનામ ચાલુ જ છે, હજુ તો બહુ લાંબો ટાઈમ હાલશે. હાલો, તો હવે નીકળી ગયા આપણે પાછા ઘર બાજુ ને આજ બસમાં વચ્ચે જગ્યા મળી, એમાં બેહવું પડશે થોડુંક સેફટીથી, કેમ કે કાંઈ સપોર્ટ નથી એટલે. લ્યો, અત્યારે મિત્રો આપણે ફાઇનલી પાછા પહોંચી ગયા ઘરે અને કરી દે ઘડીક કરવો પડશે થોડોક આરામ એવું લાગે જોતા જ. આજ કામમાં તો કંઈ ખાસ થયું નહીં, પણ તો જવું તો પડે ને ભાઈ, જ્યાં વગર નથી હાલતું. થોડું ઘણું જે થાય થોડું ઘણું કરવી, બાકી તો બસ આરામ છે આમમાં. શું કેવું બાકી તમારું? સારું, હાલો તે મળવી તમને પછી. જો મિત્રો, બહુ ભૂખ લાગી હતી ને, ખબર નહીં આજ કેમ ભૂખ લાગી ગઈ એટલી બધી, એટલે આપણે આપણી જાતે શક્કર ટેટીને સુધારીને અમે ખાવાની છે અને માથે થોડુંક આપણે મસાલો ભભરાઈ દઈએ એટલે બેસ્ટ સ્વાદ આવે. ભૂખ બહુ લાગી ગઈ હતી, થોડુંક ખાઈ લેવી કીધું. હજુ 6, 6:30 જેવો ટાઈમ થયો છે, તો હજુ તો જમવાની ઘણી વાર છે. આપણે 9-10 વાગે જમવાનું થાય, પહેલાં થોડુંક કીધું ખાઈ લેવી તો સારું પડે ને એમ. અને અત્યારે Unalo છે એટલે ઠંડી આ બધી વસ્તુ ખાવી ને તો સારું રહે.
મિત્રો, સ્વાર્થને પાછળ દુનિયા ગાંડી, એટલે જ્યારે માણસોના કામ હોય ને ત્યારે માણસો આપણી પાસે આવે. જો આ ભાઈ આવ્યા હે ને, હવે એમને જવાનું છે કામે થોડાક. એટલે એ રે મેન ભૂલી જાય હમણાં, જો મેન વસ્તુ જ ભૂલાઈ જાય જે કામે જવાનું છે ની. હાલો તારે કામ પતાવી આવી.
તમારા સોસાયટીનું કામ રિનોવેશન કર્યું લાગે સોસાયટી.
હા, ક્યાં? ના ના ભાઈ,
પીળા પટ્ટા મારી.
છે જ તેલા ભાઈ. લ્યો મિત્રો, આવ્યા હતા આપણે મિત્ર માટે, પૈસા વધી ગયા છે ને તો થોડાક બેંકમાં કીધું નાખી આવી, એટલે લોકોની બીક ન રહે. તમે આયા છીએ એટીએમમાં, એટીએમ મારે ભેગું ભેગું સીડીએમ હે અહીંયા, એટલે તમે પૈસા આમાં નાખી શકો ને ઉપાડી શકો, બે થાય. પૈસા વાળા મિત્ર આ છે આપણા, બહુ ઝાઝા એમની પાસે થઈ ગયા પૈસા ભાઈ. ક્યાંથી હે સાહેબ આટલા બધા પૈસા ક્યાંથી લાવો?
500 કરોડ પૂરા, 500 કરોડ. નાખો.
આમાંથી? હાલો, આમાં જ પૈસા લઈ લેવી. કાર્ડ મિત્રો એટલું યુઝ થાય છે ને કે એક ઓલે તો હે ને એ આ મશીન સ્વીકારી નથી શકતું, તો અત્યારે સ્વીકાર્યું, વીડિયો ચાલુ કર્યો ને એટલે તરત. અત્યારે નહોતું સ્વીકારતું.
વીડીએની વીકતો છે એની લીધે.
હા, એને બીક તો ને એ વાત સાચી તારી. વીડિયો ચાલુ કર્યો તરત થઈ ગયું. લ્યો જો મિત્રો, કેટલા નાખ્યા ને પૈસા, આમ હોવું જોઈએ. મિત્રો, આપણે બેંકમાં પૈસા જમા કરાવી દીધા, એટલે એને માણસોની બીક ન રે આપણને ક્યાંય જાવી ને તો કે આપણા કોઈક ચોરી જાય છે એવું. સારું હાલો તારે, સારું હાલો તારે મિત્રો, અમે આપણે પાછું ત્યાંથી બેંકેથી તરત આપણા ઘરે બી આવ્યા એટીએમએથી, અને આવીને જમી લીધું અને જમીન થઈ ગયા અમે સુવાનો ટાઈમ. સારું હાલો તો કેટલા વાગી ગયા તમે જુઓ, 9:45 11 જેવું થવા આવ્યું છે. તો હુઈ જઈએ ને આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.